હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
મટી જાય એકવી દાડા છો ને અગરબત્તી બે ટાઈમ ચાલુ રાખો અને પછી બેસવાની વાત કરી. પેલા આજ થોડું દારૂ બંધ કરો, પછી બેસવાની વાત.
હારું.
અને એ કીધું મારા ભગવાને એને મને રજા આલી કે બોન, કોકના મગજની તકલીફ થી એટલે ગોડું થયું. એની વાત નહીં, તારા પિયોરની વાત છે.
સ ભાઈ, સ સાહેબ, સ.
હું કહું છું કે ગોડું થઈ ગયું, મગજની તકલીફ થી ગોડું થયું.
હા, સ.
તારા ભૈયાના ઘેર જો કોણ ગોડું થયું એ મારી માતા બોલરાય.
જો હું એ બોલતો થઈ
આજે આવું ગોડી થઈ ગયું છે મોણ, તારા ભાઈના ઘેર મારી માતાના ભગવાન બોલાવરાયા છે. અમરજી એને મન રજા આલી છે. તાણે કીધું કે તારા પિયરમાં તારા ભાઈની છોડી ગોડી હોય તો ભાઈનો છોકરો હોય, પણ ગોડું થઈ ગયું.
પાસ સોડી.
હું કહું છું પણ એની રજા છે, મારા ભગવાન મને કહેવરાયું છે.
લાખ રૂપિયા.
અન
સોડી તો જેવડું
હાજી જે હોય પણ એને મને કીધું એટલે મારે કેવું પડે કે ગોડું છે, મગજ નહીં.
બધી નિશાની આલી.
પણ તારો દારૂ બંધ થઈ જાય, મારો ભગવાન રજા આલી. આજથી એકવી દાડા બે અગરબત્તી હવાર હોજ કરવાની, મણ દારૂ બંધ થઈ જાય એ દાડા આ માજીને લઈને આવજો. બરોબર? તમારા ઘેરથી જો ઝઘડો કર્યો છે એ કહે. પછી મેં લાઈન માજી ત્રણ વાચલી ભેજ દોઈ ગયો. કેટલા વાચલી? ત્રણ વાચલી ભેજ દોઈએ મેં. કોની હતી એ મને ખબર હે.
હા, હજી તઈ ઓસરી
મુય કહેવરાય યાદ કરાય માજી.
એ તો કરાવશે.
ત્રણ વાચલી ભેજ દોઈ છે. અને તમારા ઘેર હાલ કેટલો ઢોર ઊભો હોય? તમારા ઘેર કેટલો ઊભો માજી?
મારા ઘેર ભાઈ, માર તો ચાર પાંચ છે.
હા, આ પોચ પડે એટલે દેખો અહીં.
સ્વા માડી સ્વા.
પણ બે બે ઠરતી નહીં.
એટલે જ કોણ ઠારવા બેહું હવે?
બેહો બેઠી બેહો મારાથી યાર.
2 મહિના હતા ને 2 મહિના પૂરા કરે મારો ભગવાન કરે. 2 મહિના તમારી ભેંસ ઠરો એટલે મારી માતાએ કોઈ લાલવું નહીં, ખાલી એક નાળિયેર ને થાળી આપી દેજો.
હવે જતું રહેવું એવું વાંધો નહીં.
ના પણ આલ્યો જમાના મેલ્યા માન તમે હું કેવું હું આલ્યો કોને નહીં ઠરતો.
થાળી નાળિયેર કરી દો ભાઈ. તમારા ઘરવાળો દારૂ બંધ કરતા હોય તો તમારા છોકરે બંધ કર્યો એના આ બંધ થતું હોય.
હા નહીં.
તમારે તો રોજ રોજનું નતું?
હા, નીચે મને મારવા આવતો ના.
તમારે તો રોજ નતા પીતા? આવું નહીં હતા ને?
અને બેસ્યો બેસ્યો આવું કરીને બેઠી આપણને કે સજા આવશે માલ આવશે.
છોકરો આવશે, લાવશે, હાલ દીવો લાવશે.
હા, લાવશે બા મારો ઓનાય.
એ બોલી છે કે બંધ કરાવો દારૂ, એને બંધ કરાયો, મેં નહીં કરાયો, આ દીવાએ બંધ કરાયો.
હા, પણ ડોશી આવી જઈ,
ઉપર સાઈડમાં રાખવાના આવી
હા,
આવી જઈ ડોશી 13 મહિના.
રીતે.
તમારો ઘેરથી દારૂ બંધ કરતા હોય અને આ દીવાની રજા હોય,
આમાં ડબલ ફોટા છે. એ રહ્યો પેલા લોક કરીને આમ જુઓ ને એટલે એ ફોટો દેખાય. પછી તમે આમ લોક કરો એટલે આપણો ઉપર આવી જાય.
બરોબર? ભોન રાશિ બોલવા દીધું હોય.
એવી રીતે એક સેટ કરવાનો.
સોનતા નામ કોનું હતું?
ભાઈ મને
ડોશી બે ડોશીઓ કોને કરી હતી?
તો બધા ડોહો બે ડોશીઓ છે, મુશે ડોહો લાવો ખાસા ડોહી બે ડોશીઓ કરી છે.
કેમ ખાસા એટલે 25-30 જણા કરી હતી?
ગેડા ગેડા ગેડા.
હા,
એટલે તમારે
એ મારા જ કુટુંબની છે.
હે,
મારા
પૂરી નતું કરવાનું.
તમારા જ ઘેર ક ઉપર નોમ હોય, ક ઉપર તમારા હવે ડોશી સાઈડમાં બે કરી દેખવાની તો તમને ખબર નહીં કોને કરી.
તો ફોટો કેવો મોટો લાગે જો. પેલો કરે તમે કરી આલે.
હું નીચે રાખતો.
હાલ કર્યો તે કરો, પછી ફોટોમાં બદલી તો હમણાં વધુ મને આવજો.
બસ.
બે ફોટા છે નીચે, અંદર નીચે બે.
અને તમે અડીએ ચડે મને ચડાયો.
કલ્પેશ છોકરાનું નામ મને એના છોકરા પર થઈને
હા, એટલે કઉ છું, કઉ તમારા ઘેર જ નોમ હોય, ક ઉપર જ તમારા ઘેર, તમારા ઘેર એટલે તમારું ઘર ગણાય.
હા, કલ્પેશ જ મને તો થઈ જઈ લાય. કલ્પેશ કહું ઉપર એના છોકરા
આ જેવું હોય એને એવું ચોખવટ કીધું કે તમારા જ ઘેર તમે ડોશીઓ ખોલવા જો તમે ગોવામાં ગોચડતી નથી, તેને ભાઈ જડ્યા નહીં, એટલે એને એવું ચોખવટ કર્યું કે આ ભાઈના ઘેર જ ક ઉપર નોમ હોય, છોકરા નોમ જે હોય કે આપણને ખબર નહીં, જે હોય હું નવા એટલે ક ઉપર આવ્યો કે ના આવ્યો કલ્પેશ.
નહીં સર. કલ્પેશ એક જ છોકરો હોય આવ્યો. કલ્પેશ આવ્યો, છોકરો આવ્યો છે પણ પીડી જતો રહ્યો. તમે બે જણ. હા, શું કહું પર
અને તમારી વચોટ છોડીને પેટમાં દુખાતું હોય આવું લખી દઉં તો તમારો દારૂ બંધ થાય. અમરજી, આ વચોટ છોડીને પેટમાં દુખાતું હોય ડોશી તો દારૂ બંધ થાય, નકર નહીં થાય, આજે નહીં થાય, કાલે નહીં થાય. આવું મારી માતા બોલો. તમ મોટી ના કીધી કે નેને, પણ વચોટ બતાવો મને મારો ભગવાન કે વચોટ છોડીને પેટમાં દુખાતું હોય તો દારૂ બંધ થાય. એની રજા છે ને એના મારે ભગવાને મને રજા આલી છે. બોલ પિન તો બધું કોઈ વાંચી મેલ્યું નહીં. હવે કે ખોટું ખોલું ચાલશે, બધો જ ચાલશે ને, આપણે ઘરમાં જ છે ને. હે, તમારા ઘરવાળા કોઈક વેચી માર્યું
હું ઘરની છું કાશી વેશીઓ ભાઈ ને હું ખબર
તમ
કે છે વેશીઓ હોય એમ કે છે.
હું સાબિતી આલે એમ તો જીવનથી નહીં બોલવાનું હોય. વેચી માર્યું એ હું તો બોલ્યો નહીં હોય. એને સાબિતી આલી તાણે કીધું ભાઈ ઘરવાળાએ વેચી માર્યું. પછી તમારા ઘરવાળાનો એક ઝઘડો પડ્યો હોય, મેં પીધો હોય તો મેં ઝઘડો નહીં કર્યો. અન બે બુનો ને બે ભાઈ કોણ છે?
એ જ, હા, એ જ, હા, એ જ.
તમે છો. આવું કે મારો ભગવાન અમરાજી કે બે બુનો ને બે ભાઈ છે, આવું મારો ભગવાન કે તો બુન તારો ઘરવાળો દારૂ બંધ થઈ જાય.
હા, વાત સાચી છે બેટા, વાત સાચી. હાર બાપ, આશીર્વાદ.
મારા ભગવાનની રજા કે બે બુનો ને બે ભાઈ હોય તો દારૂ બંધ થાય.
હા, સ બેટી,
પછી બહુ બેહી રે બાપ, મને કહેવા દેતી હોય તારી રજા બાપ, મારી ભગવતીની રજા હોય. કોણ બરોબર ભોન રાશિને બોલ્યું છું સંજય, એની રજા હોય અમરાજી.
એટલે તું રાશિમાં તું રાખજો.
કોણ મેં જોયું નહીં, મને ખબર નહીં, પણ તારો પિયરમાં વાટો મારવો માર ચિયા ગોમ થાય ખબર નહીં હો, નકર ખબર હોત હું ફરી ના ક્યાં ગોમ થાય.
ગોલવાળ હોય તો તે કહી દે.
હા, બોન એક રસ્તો ઓમ જાય ને એક રસ્તો ઓમ જાય ને એક સીધા રસ્તે બેહું તો તારા પિયરમાં તારા ભાઈના ઘેર જવું. બરોબર અમરતજી, એના પિયરમાં હેડો એટલે પહેલા તો મારે એક પેપરના ઝાડ છે નીકળ મારે વિહમો કરવો.
સમાડી.
પેપર.
શું કહું, પેપર થી વિહમો કરીને બરોબર વચમાં હેડ અને બધું જ કે પેપર ખોળે ને કણજો ખોળે ને ચડતા ચડતા હું થોડો ઢાળમાં ચડી.
કણજું છે. એ તો કહી દે.
ઢાળ આવ્યો બોલ? હા કે ના આવે ના પડે કે ઢાળ નહીં, પણ મારી જોગણીના ભગવાન અમરતજી કે ઢાળમાં થોડી ચડી અને ચડી એટલે આ જમણી સાઈડની લાઈન ચાલુ થાય. થાય કે ના થાય બોલ? ઘરની લાઈન તો ચાલુ થાય ને ઢાળમાં, તારા વાહમાં ચડ્યું એટલે આ સાઈડમાં લાઈન ચાલુ થાય. અને લાઈન ચાલુ થઈ એટલે પેલા એક માતાએ મને મળવું પડશે કે માતાનું મંદિર આવ્યું શક નહીં બોલ?
સમાડી.
હા.
હા, અને મને સધી માતા દેખવાની તમારી
હા, છે છે ગોલવાળ.
જે ગોમ હઈ ચોકણ આવી ખબર નહીં, પણ સધી માતા દેખવાની.
ગોલવાળ.
અન બોને 1 2 3 4 5, પાંચમું ગણવું પડશે, છઠ્ઠું ના ચાલે. આ લાઈન ઘર પૂરું થાય એટલે એક રસ્તોમાં આડો પડે પાછો. તમારો વાહનનો રસ્તો પૂરો થાય, ઘર પૂરો થાય, એક રસ્તો આમ પડે. અને જે ચડ્યા હતા રસ્તે પાછું સાઈડમાં ઉતરીને એ રસ્તાનો પાછું ભેગું થાય, પાછું વળીને જવું હોય તો. અને બે ભાઈ બે બુન કીધી છે ને બુન ત્રણ ભાઈ બીજા તારા પિયરમાં બતાવું. બાપુની કેટલા ભાઈ?
ચાર.
ત્રણ સી. હા, એક જતા રે મન નહીં ખબર ભગવાન, પણ ત્રણ સી હાલ તારા બાપુને ત્રણ ભાઈ સી.
ઈશ્વરજી.
ચોથા હતા એ ભગવાનના વાલા થયા, મને શું લે દેવા, પણ હાલ ત્રણ સી એવું કે ગુસ્સો બહુ ચડે.
સમાડી.
હા, સૌથી નાની છોડીનો પણ બધું મટી જાય. એટલી દાડા છો ને અગરબત્તી બે ટાઈમ ચાલુ રાખો અને પછી બેસવાની વાત કરી. પેલા આજ થોડું દારૂ બંધ કરો, પછી બેસવાની વાત.
હા, મારી મોડોતરીની જોગણી હા.